ડભોઈ તાલુકાના ઝવેરપુરા ખાતે પ્રથમ સમૂહ લગ્ન કરનેટ ગામના અરવિંદભાઈ એમ વસાવા તથા કમલેશભાઈ એસ વસાવા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના ઝવેરપુરા ખાતે સર્વ સમાજના સમૂહ લગ્નમાં, જેમાં પ્રથમ સમૂહ લગ્ન યોજાયું, ચાર જેટલા કપલ જેમાં ભાગ લીધો હતો, જેઓને આશીર્વાદ આપવા માટે સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પંચમુખી હનુમાનજી મંદિરના સાનિધ્યમાં પ્રથમ સમૂહ લગ્ન ડભોઈ તાલુકાના ઝવેરપુરા કરણેટ ખાતે સમૂહ લગ્નનું કરનેટ ગામના અરવિંદભાઈ એમ વસાવા, કમલેશભાઈ એસ વસાવા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ તેમજ સમસ્ત વસાવા સમાજ ગુજરાતના ઉપપ્રમુખ શ્રી ચિમનભાઈ સાથે સમસ્ત વસાવા સમાજની ટીમે હાજરી આપી અને પ્રસંગની શોભા વધારી હતી. સમૂહ લગ્નમાં દાતાશ્રી દ્વારા કન્યાદાન આપવામાં આવ્યું હતું. ભીમપુરા ગામના સરપંચ શ્રી જગદીશભાઈ રોહિત, રતનપુરના સરપંચ શ્રી મોતીભાઈ રોહિત તેમજ સમગ્ર કરનેટ ગ્રામજનો તેમજ બહારથી પધારેલા મહેમાનો દ્વારા કન્યાદાન, રસોડાદાન તેમજ રોકડા દાનના રૂપમાં મદદ કરવામાં આવી અને નવવધુઓને મહાનુભાવો દ્વારા આશીર્વાદ પાઠવ્યા હતા.
પ્રથમ સમૂહ લગ્ન ઝવેરપુરા પંચમુખી હનુમાન મંદિરના નવનિર્માણ થનાર સાનિધ્યની અંદર આ એક સમૂહ લગ્ન થઈ રહ્યું છે. એમાં સમાજના, કરનેટ ગ્રામના અને અ, અન્ય સમાજના પણ આ ચાર નવ નવ દંપતીઓ જ્યાં જોડાઈ રહ્યા છે, તેમાં નવા અ, નવ દંપતી અલગ અલગ ગામના છે અને પ્રભુતામાં પગલાં માંડે, એમના જીવન સુખમય, શાંતિમય બને. સર્વ જ્ઞાતિનું આ સમૂહ લગ્ન છે, એમાં કોઈ ભેદભાવ રાખેલ નથી અને આ સમૂહ લગ્ન સર્વ અ, સહકારથી થઈ રહ્યું છે, ગામજનોના સહકારથી, સમાજના સહકારથી અને અન્ય સર્વ જ્ઞાતિ ઓછી આવકવાળા, જેમની પણ ઓછી આવક છે એવા જોડિયાઓ જોડાઈ રહ્યા છે..